હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે આવ્યા છીએ ગોંડલ, એક લૌકિક કામે આવેલા હતા, પરંતુ આજે થોડોક આ ગોંડલનો વેરી તળાવ એટલે કે ડેમ જેવું તળાવ છે એ આજે તમને બતાવવાનું છે. ભગવતસિંહ બાપુના વખતમાં આ તળાવ બંધાવેલું છે અને એ તમને બધો નજારો બતાવવાનો છે. તો કન્ટિન્યુ મારો આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. અને અમારા સતીશ કાકા પણ મારી સાથે છે. જો મિત્રો, આ જોરદાર તળાવ એટલે કે આમ આમો કિનારો નથી બતાતો. આ મહારાજા ભગવતસિંહ વખતે બનેલું આ તળાવ છે. જુઓ તમે મિત્રો, આ પાણી માપવા માટેનું કે કેટલા ફૂટ આ ડેમની અંદર પાણી છે એ માટે અહીંથી નીચે ઉતરીને સામે માપનો પોઈન્ટ બતાવે એ રીતનું હોય છે. અત્યારે તો મિત્રો જે છે તે હાલતમાં હોય એવું લાગે છે. અને અહીંથી કદાચ પગથિયા ઉતરીને અહીંયા જતા છે. આ માપ લેવા માટેનું. તો જુઓ, હા બધો નજારો જુઓ. સામે હાઈવે દેખાય છે, પણ અહીંથી નહીં બતાય તમને, કારણ કે અમે આજે પાળા ઉપર હાલ્યા જઈએ છીએ ડેમના. અને પાણી હજી ઘણું ઓછું છે ડેમની અંદર. હજી સારો વરસાદ થાય ને તો જુઓ મિત્રો, આ કિનારો બતાય ને, આ જે કિનારો બતાય એ ડૂબી જાય. સામે માપ લેવાનું છે ને ત્યાં લગભગ આઠ કે નવ દસ ફૂટ પાણી ભરાઈ જાય. હજી આ પાંચ ફૂટ જેવું પાણી નથી. આમ ક્યાંય સુધી નજર પહોંચે ત્યાં સુધી પાણી ભર્યું છે. મોટામાં મોટું આ તળાવ છે.
જો મિત્રો, આ પાણા છે ને દેખાય ને, ત્યાં સુધી પાણી આવી જાય. હજી લગભગ સાત ફૂટ જેવું પાણી આની અંદર સડે. એટલે આ તળાવ છે. જો આપણે ઘણા દૂર નીકળી ગયા છીએ અને હવે આપણે જે આ નિહારના પાટિયા છે ને, આમાં વધારાનું પાણી હોય એને કાઢવું પડે, નહીતર આ ડેમ ઓવરફ્લો થઈને એક ભયજનક સપાટી થઈ જાય અને જોખમ ઊભું થાય. એટલા માટે આમાંથી આ તળાવની અંદર, એટલે કે આ ડેમ જ છે એક, અને આ ડેમનો ઉપયોગ કેનાલ આપે, ચાર પાંચ ગામને પાણી પણ આપે છે ગોંડલના. એ આપણે હમણાં બોર્ડમાં બતાવ્યું હતું. અને ગોંડલને પીવાનું પાણી પણ પૂરું પાડે. તો આપણે હવે જઈએ આગળ. જો મિત્રો, આ ડેમનો નિહાર છે અને ઓટોમેટિક બારણા છે અહીંયા. વધારાનું પાણી આવે એટલે બારણા ખુલી જાય, એવી રીતનું હોય. અને માપસરનું પાણી થઈ જાય ને ત્યારે ઓટોમેટિક પાછા બારણા ફિટ થઈ જાય, એવું બધું કરેલું છે અહીંયા. જો આ ભગવતસિંહ બાપુ વખતનો આ ડેમ છે. જો આ બનાવેલો કઈ રીતનો છે, પથ્થરથી જ બાંધેલો છે. વેરી તળાવ આનું નામ છે. જો આ પાળો છે, એટલો ઊંચો પાળો છે. અને આ નિહારની નદી, એટલે કે આ આમાંથી જે વધારાનું પાણી જતું હોય ને એ આ નદીમાંથી પાછું સામે ગોંડલની વચ્ચેથી નદી નીકળે, એની અંદરથી ને આગળ જતું રહે. અને આ પાળો છે ડેમનો, સરસ મજાનો. જુઓ, આમાં કોઈ પણ પ્રકારની ભીતિ તમને ન લાગે. આ રીતના પગથિયા છે. આપણે અહીંયા આવ્યા ને, અત્યારે ચોમાસાની મોસમ છે એટલે આ પગથિયા. હવે આપણે ઉપર ચડીએ. તો અમારા કાકા ઊભા છે. જો મિત્રો, બારણા છે પાળીના,
ઓટોમેટિક.
ઓટોમેટિક ડાયરેક્ટ ખુલી જાય, પાણી વધે એટલે. ભર્યું ને પાણી.
ખૂબ પવન છે હો ભાઈ, જુઓ પાણી હિલોળા લે, અહીં ખૂબ પવન આવે, અહીં ઊભું રહી શકાતું નથી એ રીતનો પવન આવે.